માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે કપાસની અંદર હું ઓટો મારવા આવ્યો છું. જુઓ, હું તમને કપાસ બતાવું છું. આવી રહી આ કપાસની અંદર ફૂલ ને આ ભમરી, આપણે જે આને ભમરી કહીએ છીએ, જો આ ભમરી કહીએ છીએ, આ એ કમ્પ્લીટ બેસી ગઈ છે ને ક્યારા પણ આવી ગયા છે. હવે આમાં ચોથો રાઉન્ડ દવાનો ચાલુ કરવાનો છે. આ જુઓ, આ થોડીક થોડીક આ જે આપણે આમ કરીએ એટલે મચ્છી ઉડે છે થોડીક, જુઓ ઝેણી, એટલે આપણે આમાં દવા છાંટવાની છે. કપાસ આપણે છઠ્ઠા મહિનાની 6 તારીખે આપણે વાવ્યો હતો કપાસ ને આ આઠમો મહિનો છે. 6 તારીખે કપાસ વાવ્યો હતો ને આઠમો મહિનો છે અને 2 કે 3 મહિના જેવું થવા આવ્યું કપાસની અંદર ને કમ્પ્લીટ ફૂલ બહી ગયા, કેરીઓ પણ આવી ગઈ. ને આમાં હવે વરસાદ હવે ના આવે તો કદાચ કપાસ સારામાં સારો રહે. ને અત્યારે ગાજેરો છે, જુઓ વરસાદ આ બાજુ ચડેલો છે. જો એ જે ગાજેરો ને એ વરસાદ છે, એ વરસાદ આવશે તો પછી આ જે આ ફૂલ છે, આ તમને હું બતાવું, જે આ ફૂલ છે વધારે વરસાદ આવે એટલે આ ફૂલ ખરી જાય, એટલે જે કેરી બેહવાનું હોય એ કેરી ના બેસે. એટલે જેટલું ફૂલ ખરી જાય ને જે અમુક એની જે કપાસની જે કેરી બેહવાનું હોય, રૂ હોય, એ બધું આના ઉપર જ હોય. એટલે આ ફૂલ ખરી જાય એટલે કેરી ના બેસે, એટલે કેરી ના બેસે એટલે પછી રૂએ આપણે ઓલી રૂએ ના બને એનાથી. એટલે આમાં જે હવે વરસાદ ના આવે તો સારામાં સારું છે, ને કે હવે કપાસ આપણે બગડવા માંડશે. જોઈ શકો છો, મહેરબાની કરીને તો વરસાદ ના આવે તો કપાસ તો નહીં જ બગડવાનો. હા, તો કુદરત ઉપર આધાર છે. કહેવત નહીં, સોર ખાય મોર ખાય ને બાકીનું જે વધે એ ધણીના હાથમાં. જો આપણે આ વાવેલા છે ચોળા, આ શાકભાજી માટે આપણે શાકભાજી પણ વાવેલી છે ભેગી, મેં પહેલાં વિડીયોની અંદર બતાવ્યું હતું એવી રીતે. અને અમુક જે કપાસ છે જુઓ આવી રીતે હેધુઈથી ઉતરે છે. જુઓ આ હિન્દુનો ઉતારશે અથવા કોઈ ટેટકર હાંકતી વખતે કોઈ નીકળી ગયો હોય ને કદાચ એમને છોડ પડી ગયો હોય તો પણ સુકાઈ જાય. આ પણ સુકાઈ ગયો. જુઓ આ ટેટકરનો નીકળેલો છે ને એ તો ઊભો કપાસ છે એટલે લગભગ તો હિન્દુએ ઉતાર્યો જ હશે. 3 મહિનાનો કપાસ થયો છે અને હવે કપાસને હવે ટ્રીટમેન્ટ રાખવી પડશે સારામાં સારી. ને પછી આપણે જે એનો રૂ આવે એ વેણશું અને પછી આપણે માર્કેટમાં ભરાવશું, પછી આપણે પૈસા પાડશું. નક્કી તો આવી રીતે વરસાદ ચાલુ રહેશે તો આપણે નહીં પાડીએ. જો આપણે આવી ચોળાફળી વાવેલી છે અંદર, આપણે ખેતરમાં રહીએ એટલે શાકભાજી કરવી જરૂરી છે. ચારક આપણે લાવવી પડે શાકભાજી ગામની અંદરથી, પણ આપણે ખેતરમાં વાવેલી હોય તો સારું, નકર દરરોજ આપણે દુકાનેથી શાકભાજી લાવો એ પણ મોંઘી પડે આપણને. મિત્રો, કોમેન્ટ કરજો કપાસ કેવો છે કેવો નથી. આમાં પાણી ચાલુ કરવાનું હતું, અડધો કપાસ તો પાવી નાખ્યો હતો ને અડધો બાકી હતો, કે આખો આખો કપાસ પી ગયો હોત ને તો વરસાદ આવ્યો હોત ને પછી તો કપાસ બધો આડો પડી ગયો હોત. આ નીચાળા ભાગની અંદર તો પાણી જ નથી વાળ્યું. ને જે ઉપરલી જે ઓલો જે દેખાય ઝાડ, એ ઝાડથી કરી ઊંચાળા ભાગની અંદર અમે પાણી વાળ્યું હતું. અને નીચાળા ભાગની અંદર પાણી ચાલુ કર્યું હતું ને 2-3 ચેરા પીધા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો. આજ 5-6 દિવસ થયા એટલે આપણે પાણી બંધ કરી નાખ્યું છે. અને અત્યારે કપાસ પણ સારો છે ને આમાં ખાતર પણ વાવી નાખ્યું છે. ને હવે આપણે આમાં હવે દવા છાંટવાની છે, ચોથો રાઉન્ડ. 3 રાઉન્ડ તો દવાના છાંટી દીધા છે. એના મચ્છી આ થોડીક વધારે ઉડે છે એટલે એ મચ્છીની દવા છાંટવાની છે. ને આ જગ્યાએ આપણે જે જમીન પડી રહેતી હતી અહીંયા આપણે ઝાર વાવી છે. અહીંયા જમીન વધારે પડી રહેતી હતી એટલે આપણે અહીંયા ઝાર વાવી છે. આ બાજુ બધી ઝાર છે અને અહીંયા ડંકી છે પાણીની પીવા માટે. જે લાકડું ઊભું છે એ આપણે પાણી આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, thank you.